હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહેવા માટે ખૂબ જ ઉપયોગી છે આ ઉપાયો, એકવાર જરૂરથી સાંભળો. વધારે વિચારવાથી અને વધુ પડતું ટેન્શન લેવાથી ચહેરા પર કરચલીઓ જલ્દીથી પડી જાય છે. સવારે ખાલી પેટે એલોવેરા અથવા તો એલોવેરાનો જ્યુસ પીવો ખૂબ જ ફાયદાકારક છે. કાળી ખજૂર ખાવાથી કમર મજબૂત થાય છે અને કમરના દુખાવાથી પણ બચી શકાય છે. જો તમે રોજ કાચી ડુંગળી ખાશો તો તમને ક્યારેય કેન્સર જેવી બીમારી નહીં થાય. જેમની આંખો નબળી હોય તેમણે સવારે ઉઠતાની સાથે જ લીલા ઝાડ અથવા તો ઘાસને જોવું જોઈએ અને ઘાસ પર ચાલવું પણ જોઈએ અને આહારમાં વધારે ને વધારે લીલા શાકભાજી ખાવા જોઈએ. રોક સોલ્ટ એટલે કે સિંધવ મીઠું શરીરના દુખાવાને ઓછું કરવામાં ખૂબ ખૂબ જ મદદગાર સાબિત થાય છે. ચાલતા પહેલાં થોડું પાણી પીવું જોઈએ, તેનાથી આપણને થાક ઓછો લાગે છે અને નબળાઈ પણ નથી આવતી. આઠ. મખાનાને કાચા ખાવાને બદલે તેને થોડા ઘીમાં શેકીને ત્યારબાદ તેમાં થોડું સંચળ નાખીને અથવા તો સિંધવ મીઠું નાખીને ખાવું જોઈએ અને બાળકોને પણ આપો, તે ખૂબ જ ફાયદાકારક છે. નવ. સવારે ખાલી પેટે એલોવેરા અથવા તો એલોવેરાનો જ્યુસ પીવો ખૂબ જ ફાયદાકારક છે. તેનાથી ચહેરા પર ચમક આવે છે, તે તમને ઘણી બીમારીઓથી બચાવે છે અને પેટમાં થતી બળતરાને પણ શાંત કરે છે. નાના બાળકોને દરરોજ એક કેળું ખવડાવવું જોઈએ. તે તેમના હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે, કારણ કે કેળામાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. ડુંગળીના રસને નાળિયેર તેલમાં ભેળવીને અઠવાડિયામાં એકવાર વાળના મૂળમાં માલિશ કરવાથી નવા વાળ ઉગે છે અને આપણા વાળ સિલ્કી અને ચમકદાર પણ બને છે. બાર. હાથ વડે કપડાં ધોવાથી હૃદય મજબૂત બને છે, હાથની માંસપેશીઓ પણ મજબૂત થાય છે અને ડિપ્રેશન જેવી બીમારીઓથી પણ તમે સુરક્ષિત રહી શકો છો. તેર. જો તમે અપચાથી પરેશાન છો તો એક ગ્લાસ પાણીમાં ચપટી અજમો અને ચપટી સિંધવ નાખીને પીવું જોઈએ, તેનાથી તમને તરત જ આરામ મળે છે. ચૌદ. તમારા આહારમાં આદુ અને લસણનો વધુ ઉપયોગ કરો. ખાસ કરીને શિયાળાની ઋતુમાં તેનું સેવન વધુ કરો. તમે આદુની ચા પણ પી શકો છો.
પંદર. સુંદરતા વધારવા માટે હળદરનો ઉપયોગ લાંબા સમયથી કરવામાં આવે છે. તેથી કાચા દૂધમાં એક ચપટી હળદર ભેળવીને ચહેરા, હાથ કે પગ પર લગાવો અને હળવા હાથે મસાજ કરો. તેનાથી ત્વચા પર જામેલી ગંદકી દૂર થઈ જશે અને ચામડી સુંવાળી અને ચમકદાર બને છે. સોળ. બદામના તેલના ત્રણથી ચાર ટીપાં લઈને આંખોની નીચે લગાવો અને તેને આખી રાત માટે રહેવા દો. સવારે સાદા પાણીથી ધોઈ લો. તેનાથી આપણી આંખોની આસપાસ જે કાળા કુંડાળા હોય છે તે દૂર થાય છે અને ધીરે ધીરે કરચલીઓ પણ દૂર થાય છે. સત્તર. જે લોકો રોજ આમળાનું સેવન કરે છે તેઓ બ્લડ શુગર વધવાનું જોખમ ઘટાડી શકે છે. અઢાર. જો વજન વધારવું હોય તો કાળા ચણાને પાણીમાં આખી રાત પલાળી રાખો અને સવારે ખાવાથી એક જ મહિનામાં વજન વધવા લાગે છે અને શરીર પણ મજબૂત બને છે. ઓગણીસ. જે મહિલાઓ ભોજન કર્યા બાદ તરત જ સૂઈ જાય છે તે ઝડપથી વૃદ્ધ થવા લાગે છે. વીસ. જો તમે દરરોજ નારંગી એટલે કે સંતરા ખાઓ છો તો તમારે ઘરમાં એન્ટીબાયોટિક્સ રાખવાની જરા પણ જરૂરત નહીં પડે. તે તમને નારંગીમાંથી ખૂબ જ સારી રીતે મળે છે. મકાઈ એક એવું અનાજ છે જેને રાંધ્યા પછી પણ તેના પોષક તત્વો અને જે એન્ટીઓક્સિડન્ટ છે એ ગુણો નાશ પામતા નથી. તેમાં રહેલા વિટામિન્સ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, એટલે આહારમાં મકાઈનો સમાવેશ કરવો જોઈએ. દૂધવાળી ચા ઓછી માત્રામાં પીવી જોઈએ. રોજ એક કપ ગ્રીન ટી પીવો. તેમાં થોડું આદુ અને લીંબુ નાખીને પીવાથી વધુ ફાયદો થાય છે. જમ્યાના એક કલાક પછી ફરવા જાઓ. પચીસ. સૂર્યાસ્ત પછી કઠોળનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. છવ્વીસ. જો તમે પાણી સિવાય કોઈપણ ખોરાક અથવા કે ચા, કોફી, શરબતનું સેવન કરો છો તો તેને લીધા પછી કોગળા અવશ્ય કરો. તેનાથી તમારા દાંત ક્યારેય ખરાબ નહીં થાય. સત્યાવીસ. જે લોકોના શરીરમાં એનિમિયા અથવા આયર્નની ઉણપ હોય તેમણે સવારે ચોક્કસથી ગોળ ખાવો જોઈએ, કારણ કે આ ગોળમાં ભરપૂર માત્રામાં આયર્ન મળી આવે છે. ગોળ શરીરમાં લોહી પણ વધારે છે.
અઠ્યાવીસ. જેમ કે જો તમે ગોળ ખાઓ અને દરરોજ ખાલી પેટે એક ગ્લાસ નવશેકું પાણી પીઓ તો એસિડિટી, પેટમાં દુખાવો, કબજિયાત વગેરે જેવી સમસ્યાઓ જડમૂળથી દૂર થાય છે અને પેટ યોગ્ય રીતે સાફ ન થવાની સમસ્યા પણ દૂર થાય છે. જો તમે હંમેશા સ્વસ્થ રહેવા માંગતા હોવ તો અઠવાડિયા દરમિયાન માત્ર ખાટા ફળો અથવા તાજી છાશનો ઉપયોગ કરો. ત્રીસ. શરદીની સ્થિતિમાં હૂંફાળા પાણીનો ઉપયોગ કરો. તમારા આહારમાં સાઈઠ ટકાથી સિત્તેર ટકા ફળો અને શાકભાજીનો ઉપયોગ કરો. એકત્રીસ. ઉનાળામાં જમ્યા પહેલાં તરબૂચ ખાવું જોઈએ. જમ્યા પછી તરબૂચ ખાવાથી ગેસ અને એસિડિટીની સમસ્યા થઈ શકે છે. બત્રીસ. કોળાના બીજમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા તત્વો હાજર હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે અને હાડકાના રોગો પણ અમુક અંશે ઘટે છે. તેત્રીસ. પચાસ ગ્રામ સરસવના તેલમાં દસ ગ્રામ કપૂર ભેળવીને થોડીવાર રાખો. જ્યારે કપૂર સારી રીતે ઓગળી જાય ત્યારે આ તેલથી કમરના દુખાવા કમરની માલિશ કરો, દુખાવાથી ઘણી રાહત મળે છે. ચોત્રીસ. જો તમારા હાથ પીળા દેખાય છે તો તેનો અર્થ છે કે તમારા શરીરમાં આયર્નની ઉણપ છે. તેને સુધારવા માટે તમારે દિવસમાં એકથી બે વાર આયર્નથી ભરપૂર ભોજન લેવું જોઈએ અને ભોજન લોઢાના વાસણમાં ઘરે જ બનાવેલું લેવું જોઈએ. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી કમેન્ટ દ્વારા જરૂર બતાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી મહત્ત્વપૂર્ણ માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.